SURAT શહેરમાં CRIME ની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. અસામાજિક તત્વોને કાયદાનો ડર રહ્યો ન હોય તે પ્રકારે ચોરી, લૂંટફાટ, મારામારી જેવી ઘટના સામે આવી રહી છે. ત્યારે SURATના કાપોદ્રા વિસ્તારમાં રચના નજીક આવેલા વડવાળા સર્કલ પાસે થયેલ હત્યાની ઘટનાનો ભેદ SURATની કાપોદ્રા પોલીસે ઉકેલી કાઢ્યો છે અને પોલીસે આ ઘટનાના ગણતરીના કલાકોમાં જ બે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. SURATના કાપોદ્રા વિસ્તારમાં વડવાળા સર્કલ નજીક 24 નવેમ્બર 2024ના રોજ પંકજ ઉર્ફે મામો અને હર્ષિત કનાડિયા નામના ઈસમોએ સાથે મળી ઋષિ ઉર્ફે ઋષિ પંડિત પાંડેની હત્યા કરી હતી. આરોપીઓ અગાઉ અંકુશ રાજપૂત સાથે થયેલા ઝઘડાની અદાવત રાખીને ઋષિ પંડિતને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી તેની હત્યા કરી હતી. આ ઘટનાને લઈ કાપોદ્રા POLICE દ્વારા હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી. કાપોદ્રા POLICE સ્ટેશનના ઇન્સ્પેક્ટર MB ઉસરાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ MB વાઘેલાના સ્ટાફ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને POLICE દ્વારા અલગ અલગ ટીમ બનાવીને આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. આરોપીને પકડવા માટે પોલીસે પોતાના બાતમીદારોનું નેટવર્ક પણ એક્ટિવ કર્યું હતું, તો બીજી તરફ ટેકનિકલ વર્કઆઉટ પણ હાથ ધર્યું. ત્યારે પોલીસે આ ઘટનાના ગણતરીના કલાકમાં ઋષિ પંડિતની હત્યા કરનાર પંકજ ઉર્ફે મામો અને હર્ષિત ઉર્ફે ટકુ કનાડિયાની ધરપકડ કરી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે મૃતક ઋષિ પંડિત રીઢો ગુનેગાર છે અને અગાઉ તેની સામે SURATના અલગ અલગ POLICE સ્ટેશનમાં શરીર સંબંધિત તેમજ અન્ય કુલ 17 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. ત્યારે બંને આરોપીઓ સાથે મળી અંગત અદાવતને લઈ ઋષિની સરજાહેરમાં હત્યા કરી દીધી હતી. પોલીસે આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું કે પંકજ SURATના કાપોદ્રા POLICE સ્ટેશન હદ વિસ્તારના મુર્ગા કેન્દ્રના નગરનો રહેવાસી છે અને SURATમાં ડ્રાઇવિંગનું કામ કરે છે. તો બીજી તરફ હર્ષિત ઉર્ફે ટકો કનાડિયા કાપોદ્રા POLICE સ્ટેશનમાં આવેલ રચના સોસાયટીનો રહેવાસી છે અને રત્ન કલાકાર છે.
ગઈ તારીખ 24/11/2024ના રોજ કલાક 18:30 વાગે કાપોદ્રા પોસ્ટે હદના વડવાળા સર્કલ પાસે જાહેરમાં એક ઈસમને છરીના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ હોય તેવી હકીકત મળતા એ અનુસંધાને કાપોદ્રા POLICE સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ POLICE ઇન્સ્પેક્ટર શ્રી MB અવસરોનાએ સંભાળી લીધેલ. આ ગુનાના કામે મરણ જનાર ઋષિ પંડિત ગુલાબચંદ પાંડે જેઓ મરણ ગયેલ હોય અને આ મરણ જનાર વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેના વિરુદ્ધ અલગ અલગ POLICE સ્ટેશનમાં ખંડણી, મારામારી, પ્રોહિબિશન તથા હથિયાર બંદીના ભંગ બદલના ગુનાઓ નોંધાયેલ હોય એવી હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. આ ખૂનનો ગુનો બનવાનું કારણ એ છે કે આ ગુનાના મુખ્ય બે આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આંબા ભીમસિંહ રાજપૂત, રહેવાસી મુર્ગા કેન્દ્ર, કાપોદ્રા, SURAT તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ કનાડિયા, રહેવાસી રચના સોસાયટી, કાપોદ્રા. આ બંને ઈસમો જે છે એ અંકુશ રાજપૂત નામના વ્યક્તિના મિત્ર થતા હોય અને ઋષિ પંડિત પણ તેઓનો મિત્ર થતો હોય અને અગાઉના ગુનાની એક બનાવની જે અદાવત રાખી આ હુમલો કરવામાં આવેલ અને જેમાં ઋષિ પંડિત મરણ જાહેર કરવામાં આવેલ. આ ગુનાના કામે POLICE ઇન્સ્પેક્ટર શ્રી કાપોદ્રા તથા તેઓના સર્વેલન્સ સ્ટાફે પોતાના અંગત બાતમીદારોથી તથા સીસીટીવી ફૂટેજ મેળવી ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાના આરોપીઓ કોર્ટ કસ્ટડીમાં છે.